હા. સવૈયાનાથ બાપુને નમન કરીને, વંદન કરીને, આપણા બાબા સાહેબને નમન કરીને, વંદન કરીને આજે સભા આપણે અહીંયા આયોજિત કરી છે, એને આપણે લોકો આરંભ કરીએ છીએ. અહીંયા ઉપસ્થિત, આમ તો બાપુને છે ને એટલી બધી પદવીઓ છે, એટલી બધી પદવીઓ છે એમને. આખા ભારત દેશના રાષ્ટ્રની અંદર જે ઘણી બધી પદવીઓ હોય એમાંની બાપુ પાસે છે, અહીંયાના ધારાસભ્યની પણ છે, પણ મારા માટે તો મારા સમાજના બાપુ છે, આપણા સમાજના બાપુ છે. એમની એક હાકલ પર હું આવી ગયો છું. આપ સૌને જાણ કરી દઉં, મને પ્રદેશમાંથી કહેવામાં આવ્યું હતું કે તમે સંયોજક બનો મોરચાના. પણ બાપુએ જ્યારે ફોન કર્યો, ભાઈ હિતુ, તારે આ કામ કરવાનું છે સદસ્યતા અભિયાનનું, પછી કંઈ કહેવાનું રહેતું નથી. બાપુનો આદેશ હતો. આપણા સમાજના ગાદીપતિ આટલા આપણે બધા જ લોકો જ્યારે માનતા હોઈએ ત્યારે એ જે આદેશ કરતા હોય છે એનું માન સન્માન બધાએ જ રાખવું પડતું હોય છે. અત્યારે ખૂબ મહેનત કરીને આપણા મોરચાના પ્રદેશના મહામંત્રી શ્રી દેવેનભાઈ ખૂબ મહેનત કરી રહ્યા છે, ચારે બાજુ ફરી રહ્યા છે, સૌ કાર્યકર્તાઓને મળી રહ્યા છે અને બહુ જ સરસ રીતે એમનું યોગદાન પાર્ટીને મળી રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન દેવેનભાઈ. અહીંયા ઉપસ્થિત એવા મોરચાના, જિલ્લાના, તાલુકાના સૌ પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. હું આજે આવ્યો છું એટલે માફ કરજો, એકે એકના નામ નથી જાણતો, મારી ભૂલ છે. પણ આપ સૌ, મયુરભાઈ, આપ સૌનું અહીંયા મને અમને બધાને બોલાવ્યા છે, આપ સૌએ માન સન્માન ભેર અહીંયા અમને આમંત્રિત કર્યા છે અને આ સદસ્યતા અભિયાનનું આ રીતે આપણે આયોજન કર્યું છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, આભાર. અહીંયા ઉપસ્થિત જેટલા વડીલો, માતાઓ, બહેનો, જેટલા ભાઈઓ બધા જ અહીંયા ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા હોય છે કેવો હોય છે એ ઉદાહરણ તો તમારી પાસે જ છે. આ અમે બોલવા ઊભા થયા એની પહેલા જ જે આખી વાત કરી એ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તાએ કેવી રીતે એક વ્યક્તિનો જીવ બચાવ્યો, કેવી રીતે એ કપરા કાળની અંદર એકે એક માણસનું ધ્યાન રાખવામાં આવ્યું છે સાહેબ. જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય છે, એક એક જિલ્લાની અંદર, એક એક તાલુકાની અંદર ખડે પગે કોઈ પણ પ્રકારનો કપરો કાળ આવે કે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ્સ આવે ત્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઊભો રહ્યો છે. કારણ કે એની વિચારધારા, એની જે દેશભક્તિ છે, લોકો માટે કામ કરવાની જે એની ભાવના છે, એ હંમેશા અટલ રહી છે. અને એ જ ભાવનાથી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા કહે છે કે હું સેવક છું, હું સેવા કરવા આવ્યો છું, અને ખરા અર્થમાં એ સેવા જ કરી રહ્યા છે. અને એ જ વાત આપણી ભારતીય જનતા પાર્ટીની હંમેશા રહી છે કે જે છેવાડાનો માણસ છે એને કેવી રીતે આપણે મદદરૂપ સતત થઈ શકીએ. રાષ્ટ્રભક્તિ આપણા દેશની અંદર હંમેશા રહે. જેમ દેવેનભાઈએ વાત કરી એમ બાબા સાહેબની જ્યારે વાત આવે છે તો હંમેશાથી જોવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે કેવી પાર્ટી છે અને એ વિચારધારા વ્યક્તિઓ, પછી અટલ બિહારી વાજપેયીજી હોય, નરેન્દ્ર મોદીજી હોય કે તમામ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જે લોકો સંકળાયેલા છે એ લોકોએ બાબા સાહેબ હોય કે પછી સંવિધાન હોય એને હંમેશા માન સન્માન આપવાની એક નેમ કરી છે હંમેશાથી. પછી એ ભારત રત્ન બાબા સાહેબને અપાવવાની વાત હોય, એમાં અટલ બિહારી વાજપેયીજીનો અથાગ પ્રયત્ન હતો એની પાછળ. બાબા સાહેબને તમે ભારત રત્ન ના ગણો, ભારત રત્ન ના આપી શકો, બહુ મોટી વાત હતી. એવી જ રીતે આપણા ગુજરાતની અંદર ઘણી બધી એવી યોજનાઓ છે જે આપણા બાબા સાહેબના જેટલા પરિવારજનો છે એના નામની યોજનાઓ છે, એમના દરેક.